જય અંબે, જય ભોલે. જો આજે આપણે સોલર ધોઈએ છીએ, તો આપણે સોલર ધોવા ઉપર જઈશું, પણ નીચેથી બધી સ્વિચો તમને બધું બતાવી દઉં, પછી ઉપર જઈએ. જો આ પાણીની બે લાઈન જાય છે, આ પાણીની લાઈન જાય છે ઉપર પાણીની ટાંકીમાં, જે આખા મકાનમાં પાણી વપરાય એ. અને આ લાઈન જે જાય છે એ સોલરમાં, સોલર ધોવા માટે જશે. તો એથી આપણે બે કોક બદલવા પડે પહેલાં, એટલે કોક બદલીએ એટલે સીધું સોલરમાં પાણી જાય. તો ચલો કોક બદલી કાઢીએ. આને સીધો કરી દઈશું. જો કોક બદલી કાઢે ને એટલે પાણી અહીંથી અહીં થઈને અહીં થઈને સીધું સોલરમાં જશે. ચલો હવે સ્વિચ પાડીને પછી આપણે ઉપર જઈએ. જો આ સ્વિચ બોર્ડ છે અને આ સ્વિચ છે, તો ઉપરનું આપણે ચાલુ કરી દઈશું અને આ સ્વિચ પાડી દઈએ એટલે ઉપર ચાલુ થઈ ગયું પાણી. જો આ પાણીનો ટાંકો છે, અહીંથી પાણી બધું લાઈન દ્વારા ઉપર જશે. જો હવે આપણે ઉપર જઈએ છીએ ધાબામાં સોલર ધોવા. જો આ સોલર ધોવાય છે ને, એ આપણે પ્રાઇવેટ છે, બેટરી ચાર્જિંગવાળું. આની બેટરી નીચે છે, એટલે અહીંયા આગળ ગરમી પડે જ સૂરજની, એટલે નીચે બેટરી ચાર્જિંગ થાય ને એ લાઇટ આપણે બારીએ ને પંખા, એમાં બે પંખાના લાઇટો 4, 5, 6, 7 કલાક જેવું ચાલે. એનું બિલ ના આવે એ અલગથી હોય. ચલો હું તમને બેટરી બતાવી દઉં. જો આ બેટરી છે, અહીંયા આગળ એવું કનેક્શન આપ્યું છે ને, તો બેટરી ચાર્જિંગ થાય. આ લ્યુમિનસનું છે અને આ પેલું એ છે એનું.
આ રીતે આ લીલી લાઇટના લાલ લાઇટે ચાલુ બંધ કરવાનું, અહીંયાથી ચાલુ બંધ કરવાનું. રોજ એક વખત ચાલુ બંધ કરવી પડે, 24 કલાક ચાલે. તો એ રીતે એ છે. આના બિલ આવે ને લાઇટ બિલ આપણે. ચલો હવે ઉપર જઈશું આપણે. 7-8 મિનિટ જેટલું ત્યાં પાણી જવા દઈએ એટલે ધોવાઈ જાય, એટલે શું યુનિટ થોડા વધારે પડે એવું. પછી આપણે આ લાઈનો નાખેલી છે, પાણી જે નીચેથી આવીને ઉપર આ લાઈનમાં થઈને જાય. પછી આ કોક બદલીએ, એ કોક બંધ કરીને પછી એ ચાલુ કરીએ એટલે આપણા આ સોલર ધોવાય. આ તો યુજીસીબીલ જોડે કોન્ટેક્ટમાં છે. આ સોલર જે દેખાય ને આ આખું, એવું તમને ઉપર જઈને બતાવું બધું. જો આ સોલરની આખી અહીંથી લાઈન નાખેલી છે પ્લમ્બર જોડે, એમાં 3 કોક મૂકેલા છે. એટલે આપણે 3 લાઈનો અલગ અલગ છે ને એ પીવડાવવા માટે, સાફ કરવા માટે, સોલર સાફ કરવા માટે. તો હવે આપણે પેલું સોલરનું ધોવાનું બંધ કરીને આ બાજુ લઈ જઈએ પાણીનો. જોજો હા, હવે પહેલાં આપણે પાણી ચાલુ રાખવું પડે, એટલે આના આ કોક ચાલુ કરી દેવું પડે. એટલે આ પાણી અહીં જતું થઈ જાય ને પછી આ કોક બંધ કરી દેવાના. આ કોક બંધ કરી દઈએ, બંધ થઈ ગયું એટલે પાણી આમાં આવી ગયું આ લાઈનમાં. ચલો હવે ઉપર જઈને જોઈએ આપણે. જુઓ, એ આ પાણી ઉપર આવ્યું એટલે આ લાઈન ધોવાય. એકી સાથે બધું પાણી નથી પહોંચતું, મોટર એટલું ખેંચતી નહીં. એટલે આ 3 લાઈનોનું આપણે અલગ અલગ કનેક્શન કર્યું છે. તો આ લાઈન ધોવાઈ જાય પછી આ લાઈનમાં લાવીશું પાણીને, એ આ પાઇપમાં થઈને અહીં આવશે. હવે પાઇપમાં શું સિસ્ટમ છે તો નાના નાના એક એક ઇંચે એણે કાણા પાડી દીધા છે પ્લમ્બરે, એટલે પાણી આવે. જો પેલામાં આવે છે એ રીતે અહીં આવશે. પછી આ લાઈન ધોઈશું, પછી છેલ્લી લાઈન ધોઈશું. એટલે આ રીતે સોલર ધોતા રહેવું જોઈએ તો યુનિટ થોડા વધારે પડે, કારણ કે ઉપર બધો ચેપટ વેપટ આવી જાય, કચરો આવી જાય. એટલે આ રીતે અઠવાડિયે 10 દિવસે સાફ કરી દઈએ આ રીતે. આને સવારે વહેલું કરી દેવું પડે એવું, તડકો આવ્યા પહેલાં. થોડોક આવી જાય તો વાંધો ના આવે, પણ બપોરે સાફ ના કરાય, કારણ કે યુનિટ ચાલુ થઈ ગયા હોય પડવાના, તો પાછું એમાં ડિસ્ટર્બ થાય. એટલે જો આ રીતે આપણે એક લાઇનમાં 8 મિનિટ જેવું જવા દઈશું, એટલે 8 મિનિટમાં લગભગ બધી શેપટ ધોવાઈ જતી હોય. પછી આ પક્ષીઓ, મોર ને વાંદરા એ ગયા હોય તો રહી જાય, ના જાય, કારણ કે એટલે આપણે લાંબુ પહોંચાવાય એવું નહીં. એટલે જો આ રીતે આ એક લાઈન ધોવાય છે. જો આ સોલરની નીચે આ રીતે બધું વાયરિંગ કરેલું હોય છે. જુઓ, આપણા આ લાઈન ધોવાઈ જશે, 8 મિનિટ થઈ ગઈ, એટલે હવે આપણા બીજી લાઈનમાં પાણી જવા દઈશું. એટલે આ કોક બદલી નાખશું. આ લાઈનમાં કોક બદલતા રહેવું પડે. પહેલાં ચાલુ કરી દઈએ આગળનો કોક. જો આખા ચાલુ કર્યો મેં કોક, આ કોક, એટલે હવે આ લાઈનમાં જશે પાણી. હવે આ લાઈન બંધ કરી દઈશું. એ આ કોક બંધ કરી દઈએ એટલે અહીં જતું બંધ થઈ જાય. બરાબર. ચલો, એ લાઈનમાં ગયું પાણી, આપણે જોઈએ હવે એ લાઈનમાં. જુઓ, હવે આ બીજી લાઈનમાં આવી ગયું પાણી. હવે 7-8 મિનિટ એટલું આ લાઈનમાં જવા દઈશું એટલે આ ધોવાઈ જાય. જો આ ઉપરવાળી ધોવાઈ જાય. જો આ સિસ્ટમ છે એની. આ પાણી આવે છે ને આ પાઇપમાંથી, દેખાય છે ને? હા, એ રીતે નાના નાના કાણા કર્યા છે પ્લમ્બરે, એણે બધું ફિટિંગ કરી આપ્યું છે. જુઓ, આ રીતે ધોવાઈ જાય. અહીં આગળ બંધ હોય એટલે બધું પાણી ત્યાં જાય. એ આ રીતે આપણી ધોવાય. આપણે 5 કિલો વોટનું સોલર છે. 23-24 જેવા યુનિટો ઉનાળામાં પડે, શિયાળા ચોમાસામાં ઓછા પડે, જેમ તડકો વધારે એમ પડે. જો આ બધું ધોવાઈ જશે હમણાં. જો આ રીતની બધી સિસ્ટમ હોય છે. જુઓ, હવે આપણે પેલી લાઈન ધોવાઈ જઈએ, 8 મિનિટ થઈ જશે, એટલે હવે આપણે બદલી અને છેલ્લી લાઈનમાં લઈ જઈએ, ત્રીજી લાઈનમાં. તો આ કોક હવે આપણે ચાલુ કરી દઈશું. તો જો આ કોક છે ને, હું ચાલુ કરી દઉં એટલે લાઈન આગળ જશે પાણી. થઈ ગયું આગળ. હવે એ જાય એટલે આપણે આ લાઈનને પાઇપ બંધ કરી દેવી પડે. આ કોકને બંધ કરશું. હવે આ લાઈનનું બંધ થઈ ગયું, એ લાઈનમાં ગયું પાણી. ચલો, ઉપર જઈને જોઈએ હવે.
જુઓ, આ લાઈન બંધ થઈ ગઈ. હવે છેલ્લી લાઈનમાં પાણી ગયું, બરાબર? એ છેલ્લી લાઈન ધોવાય છે. એમાં 7-8 મિનિટ જવા દઈશું, પછી બંધ કરી દઈશું. તો આ રીતે સોલર ધોવું પડે. હવે આપણે એને ચાલુ રાખીને જ નીચે જઈશું. નીચેથી પેલી સ્વિચ છે ને એ બંધ કરી દઈશું, એટલે પાણી બંધ થઈ જશે. આ કંઈથી બંધ કરીને કોક ના જવાય, નહીંતર તો શું થાય, પછી મોટર પર ધક્કો લાગે. એટલે ગમે તે એક લાઈન ચાલુ રાખીને જ જવું પડે, પાણી તો નીકળવું જોઈએ. એટલે પછી નવેસરથી ધોવાઈએ ત્યારે પાછું અહીંથી ચાલુ થઈ જાય, પછી ઉપર આવીને આપણે કોક બદલવાના. આ રીતે સેટિંગ કરવું પડે. જો આ રીતે બધું ધોવાય સોલર, જો આવું ધોવાઈ ગયું છે. સારું, ચલો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. ચલો, મળીશું નવા વિડીયોમાં. આવજો.